શ્રૂયતામ દેવદેવેશ સ્વામિનારાયણં પ્રભો. ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભાં કથા. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી સ્વામીને નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. અને દેહનો ભાવ ન જણાય એવા તો સ્વરૂપાનંદ સ્વામી, કેમ જે એ તો દેહમાં વર્તે નહીં ને બીજાને તો દેહના ભાવ જણાય છે. વાત એકસો ને એકાણુંમી.
ચાલુ કથાના પ્રસંગની અંદર ગુણાતીતાનંદ સ્વામીની વાતો. પેલી વાત આવી, દેહનો ભાવ જણાય એવો જાજા ન હોય એવો જ એક સુરપાન સ્વામી. દેહ એટલે શું? પોતે માનેલું કર્મ કરવું એનું નામ દેહ. દેહ વડે કર્મ થાય ને, દેહનો શેનાથી થાય? મનથી થાય, થાય ખરા, શરીરથી થાય. એટલે દેહના ભાવ ન જણાય એવા તો એક સુરપાન સ્વામી. બીજે ગમે એવો હોય તો એ પણ જણાય ખરું. સુરપાન સ્વામીને તાવ આવ્યો, એટલો બધો આકરો તાવ. પછી પોતે પાંચ ધાબળી હતી ને, એ ધાબળીને એને પડખે મૂકી દીધો, એને તાવ મૂકી દીધો, ધાબળી ઠેકાણા મારે. મહારાજ આવ્યા. મહારાજ કહે શું આમાં છે? આમાં કંઈ નથી. તો તાવ આવ્યો તો સહન નહોતો થતો, આમાં મૂકી દીધો. મહારાજ એમ ન હાલે કે આપણા પ્રારબ્ધનું તો આપણે ભોગવવું જ પડે. એમ હાલે કાંઈ? નફો તમારો, કરજ બીજાનો, એમ ને? નફો બધો તમારો ને કરજ બીજાને દેવો હાલે કોઈ દી?
એટલે સ્વરૂપાનંદ સ્વામી આ વાત સમજે ને. મહારાજ સભામાં બેઠા હતા, દેશ ફેરીને આવ્યા. મહારાજે પ્રશ્ન પૂછ્યો, દેશમાં સત્સંગ કેવો છે? તો સ્વરૂપાનંદ સ્વામી કે માણસ તો ખાલી લીમડી કે નીચે હે, બીજી કાંઈ નહીં હે. તમે બેઠા છો ને ત્યાં જ છે, બાકી કાંઈ નથી. બીજા સંતોએ પ્રશ્ન કર્યો, મહારાજ દેશ ફરવા ગયા, માણસ દેખ્યા નહીં, કલ્યાણ કેના કર્યા છે? મહારાજ એને મહત્તા મોટમ કહે છે, બીજા તમે જાઓ, વર્તમાન ધરાવો, નિયમ પળાવો, આજ્ઞા પળાવો, ત્યારે એનું કલ્યાણ થાય. અને સ્વરૂપાનંદ સ્વામીને એના દર્શન કરીને કલ્યાણ થાય. તમારે એટલી કોશિશ કરવી પડે, સમજ્યા ને? મકાઈનો ડોડો હોય, એને ખાવો હોય તો પાંદડા ઉખેડવા પડે, શેકવું પડે. પરબર પાંદડો તો ન ખવાય. માંડવીના ડોડવા હોય તો ફોલવા પડે, કે ડોડવા હોય તો જવા દેવાય, ઉપેરમાં કાં હજરમાં કાઢી નાખે પૂછો. એટલે તમે બધા વર્તમાન ધરાવો, નિયમ પાળો, પળાવો, બીજી ત્રીજી કરે તે પછી કલ્યાણ થાય. અને સ્વરૂપાનંદ સ્વામીનું દર્શન કલ્યાણ થાય. જો દેહના ભાવ ન જણાય એવા તો એક સ્વરૂપાનંદ સ્વામી. આવા રત્ન સ્વામિનારાયણ ભગવાનને અક્ષરધામમાંથી લેવાતા એને હયાતીમાં અત્યારે પણ છે, પણ આપણે દ્રષ્ટિ મેળવીએ તો થાય. કોઈ એમ કે અત્યારે સમય બદલી ગયો, બગડી ગયો, એ નથી, આપણે બગડી ગયા છે. સમય તો એમ ત્યારે સો એક કલાકનો રાત્રિ દિવસ હતો ને, ત્રીસ દિવસનો મહિનો, બાર મહિનાનો વરસ, અત્યારે ફેર છે? એક મિનિટનો ફેર નથી. બોલો, જો સમયમાં ફેર પડ્યો હોય, માણસમાં ફેર પડ્યો હોય તો એ પ્રમાણે થવું જોઈએ ને, કાંઈ નથી. જો એટલે એક શબ્દ કરીને સ્વામી કે સ્વરૂપાનંદ સ્વામીને જ્ઞાન થાય. આપણને કરોડ શબ્દ પડે તો એ પૂરું ન સમજાય. જોયું? એટલે પહેલી વાત એ, દેહનો ભાવ ન જણાય એવા તો એક સ્વરૂપાનંદ સ્વામી. જોયું? બહુ સરસ મજાની વાત આવી. હા, બાકી ગમે એવું હોય ને તો પણ દેહના ભાવ જણાય. સ્વામી કે જ્ઞાની હોય એને ટાઢ, તડકો, ભૂખ, તરસ લાગે કરવો, પણ સહન કરે.
નાનું બાળક હોય, ભૂખ લાગે તો રોવે, ટાટિયા પછાડે, પણ એંસી વર્ષનો ભાભો ભૂખ લાગી હોય તેમ કરાય? નો, એની શોભા ન કહેવાય. અને બાળકની શોભા કહેવાય. બાળક એમ કરે ને તો એની શોભા કહેવાય, ઓલા ન કહેવાય. ભૂખ તો બેને લાગી છે, બોલો, બેને ભૂખ લાગી છે, પણ ઓલા વૃદ્ધ છે, સમજુ છે, માટે એને સહન કરવું પડે, સમજ્યા ને? ચાલો,
પણ એક શબ્દે કરીને તો સ્વરૂપાનંદ સ્વામીને જ્ઞાન થાય ને આપણને તો કરોડ શબ્દ પડે ત્યારે જ્ઞાન થાય, પણ તરત ન સમજાય. વાત એકસો ને બાણું.
એટલે એક શબ્દની જરૂર પડે, સમજ્યા ને? ગમે એવું હોય ને શબ્દની જરૂર પડે. ગુણાતીતાનંદ સ્વામી જબજી ન પડી, સ્વામી મહારાજ કે શું કરવા આવ્યા, શું થાય છે, બોલો. એટલે સ્વામી કે મુમુક્ષુ હોય અને હોકારા કરનારા જોઈએ તો ભગવાન ભજાય, નકર જેમ વાડામાંથી વાઘ બકરા પડી જાય ને એમ થાય. જો એટલે દરેકને માટે એક શબ્દ તો જોઈએ જ, સમજ્યા ને? તો જીવ ભગવાન ભજે, નકર ભગવાન ભજે એવા નથી. બસ જો અત્યારના યુગ એવું છે, ગમે એવું દુઃખ આવે ને તો કોઈ માનતા નથી, દુઃખમાં કોઈ ન માને, સમજ્યા ને? જે થવું એ થવા દે. કા સમજો. હા, જો બે અઢી મહિને કોરો આવ્યો, લોક બંધ થઈ ગયું, પણ જે વ્યસની છે એ એને હું એને કદાચ સો મહિના કાઢી નાખો ને તો જાય નહીં, બોલો. નકર ફેરફાર થવું જ ન થવું જોઈએ, એટલે કાંઈ નથી. જો આપણે જોઈએ છે ને, જો અમુક તો મહિનાથી પહેલાં કોઈ કહેતું હતું કે એક ભાઈ ચાર ગામ ફેર્યો બીડી માટે, બીડી પીવા માટે જોતી હતી, ચાર ગામમાં ફેર્યો તોય ન જડી. બોલો શું કરો હવે? તે ચાર ગામમાં એટલે ભગવાને તીર્થ કર્યા હોત તો જીવનું કલ્યાણ થઈ જાત ને. હં, ચાર ગામમાં દર્શન કર્યા હોત ઘનશ્યામ મહારાજના તો એ કામ થઈ જત, ન થઈ જાય? બોલો. એટલે એમ કહેતા હતા કે ચાર ગામમાં ફેર્યા ને તોય બીડી ન જડી. જો કેટલો દાખલો કરતા હોય છે, બોલો. એને આગળ આપણો શું દાખલો? એને આગળ આપણો શું? બોલો, કાંઈ નહીં.
એટલે એક શબ્દ કરીને એને એકને જ્ઞાન થાય. જાણપણું છે ને, સમજે. પહેલાં જમાઈની અંદર માણસને બીડી કે ધતુરી પેટાવી હોય ને તો શું હોય? ચકમક હોય, લોખંડ, તમને પથ્થર હોય અને નાડીને હોય ને એ હોય, તો આમ રાખી આમ આમ કરે, આમ આમ કરે. હં ચકમક પથ્થર હોય ને એને આમ દબાવી દે અને પછી કડવું હોય, આમ આમ કરે કરતા કરતા તણખા જરે ને પછી હળગે, પછી ફૂંક મારીને પેટાવે. જો કેટલું એને ખપશે બોલો. વ્યસન રાખવું છે તો કેટલા મને જરૂર પડે. એમ આપણે ભગવાન રાખવો, સત્સંગ રાખવો છે તો કેટલા પ્રકારની જરૂર પડે, સમજ્યા ને? તો સત્સંગ રે, નકર રે નહીં. સારા માણસને સારા ઉતારા, ખાવા પીવાનું સારું દેવું પડે ને, કેજી નબળું હોય તો હાલે કા. એમ સારા સદગુણ એને મેળવવા, એ રાખવા, એને માટે એટલું પુરુષાર્થ જોઈએ છે, સમજ્યા ને? રસ્તામાં નથી પીડ્યો, રસ્તામાં નથી પીડ્યો. અને એક વસ્તુ, જે વસ્તુ આપણને શ્રમથી મળી હોય એની કિંમત થાય, શ્રમ વિનાનું મળ્યું હોય એની કિંમત ન થાય. બોલો, ઇજનેર થાય, ડૉક્ટર થાય, ક્યારે થાય? હોતા હોતા બોલો ક્યારે થાય? બસ લોહીનું પાણી કરે ને ત્યારે થાય, સમજ્યા ને? શ્રમ માગી લે બોલો. એમ ભગવાનને ભજવા છે, ભગવાનને માર્ગે ચાલવું છે, એમ અનેક પ્રકારના છે ને શ્રમ જોઈએ, સમજ્યા ને? એક પોતાની મેળે કરે, એક બીજા આજ્ઞાથી કરે તો એમાં ફેર પડી જાય, સમજ્યા ને? પોતાની મેળે કરે તો એમાં દેશકાળ આવે. એની વસ્તુ મોટા પુરુષની આજ્ઞાથી કરે તો એમાં દેશકાળ આવે નહીં, એટલે માન ના આવે. બીજો દેશકાળ નહીં, અભિમાન આવે, મેં આમ કર્યું આમ કે ને, જો અભિમાન આવે. પણ બીજાની આજ્ઞાથી કરો તો આપણને અભિમાન આવે નહીં. ભાણલાને કીધું, માર્ગદર્શન આપ્યા, ગાઈડ આપી, એ પ્રમાણે આવ્યા. ગાઈડ કહેવાય ને, રસ્તો હાલો,
પૂર્વે મોટા મોટા થયા તેમાં કોઈકમાં કોઈક પ્રકારનો દોષ હોય, પણ તે દોષ કહેવાય નહીં, ને તેમાંથી તો જીવ બગડી જાય. ને એવી વાતમાં તો શિવજીના આચરણમાંથી ચિત્રકેતુને સંસ્કાર થયા. તે ચકલીનું મોત ઢેફ લે. સત્સંગની મોટપ તો નિશ્ચય વડે છે, પણ સાધને કરીને નથી. વાત એકસો ને ત્રાણુંમી.
મોટા મોટામાં ખોટ એ કહેવાય નહીં. શા માટે? સ્વામી કે કોઈમાં કોઈ અવગુણ હોય એ કહેવામાં આપણને લાભ નથી. વિષ્ઠા પડી હોય, પથ્થર મારો તો શું થાય? આપણા કપડાં બગડે ને, એ તો વસ્તુ છે. પણ સ્વામી કે આપણે સમજી રાખવાનું, એમાં જે ભૂલ છે એ આપણામાં ના આવે એ આપણે તૈયારી રાખવાની. સમજ્યા ને? કહેવાય આપણો જેનો અંગ હોય એને અહીંથી વાત સાંભળી, વાંજે મને વાવલે તો શું કરવું? રદનો ગજ કરે ને, અહીંયા શું વાત થઈ હોય અને વા શું કરે? એટલે કોઈ માણસમાં મોટામાં ખામી છે એમ કહેવાય નહીં. એમ કે એવાનું જોઈને આપણું છે ને એમ થાય. સ્વામી બાપા કહેતા, સ્વામી કે આપણે જાણી રાખવાનું. બસમાં ગાડીમાં ગમીને બેઠા હોય, આપણે ખબર પડે કે ખિસ્સા કાતરું છે, આપણે એમ કહેવાય તું ઉતરી જા, તો ખિસ્સા કાતરું એમ કહેવાય. આપણે ધ્યાન રાખવાનું હોય. એ માણસમાં હોય, સ્વામી કે કહેવાય કે એને આપણી સાથે જીવ જોડ્યો એને આટલું તું એમ ફેરફાર કર. સમજ્યા ને? કાંઈ બીજાના અવગુણ લેવાનો સ્વામી કે આપણને હક નથી. અવગુણ એટલે દોષ હોય ને, આપણે કહેવાનું નહીં, પણ કહેવાય કેને જેમ આપણી સાથે જીવ જોડ્યો એને. સમજાણું ને? નહીં બોલો નહીં બોલવાનું, નકર એમ હોય ને અડધા જવા દો ને જે થાય કા એમ નહીં. સમજ્યા ને? એટલે શંકરની વાત જોઈ અને ચિત્રકેતુનું આમ થયું. એટલે સ્વામી કે સકલીનું મોત ઢેપલે જોયું. હાલો,
આપણું કલ્યાણ તો પ્રત્યક્ષ ભગવાનને આશરે કરીને છે, ને શાસ્ત્ર પ્રમાણે વર્તવું એ તો બીજાના કલ્યાણને અર્થે છે. કેમ જે આપણો ગુણ આવે તેનું પણ કલ્યાણ થાય. વાત એકસો ને ચોરાણુંમી.
શું આવ્યું વિનુભાઈ?
આપણું કલ્યાણ પ્રત્યક્ષ ભગવાનને આશ્રય કરીને છે. શાસ્ત્ર પ્રમાણે વર્તવું એ બીજાના કલ્યાણ માટે છે. હા, વિભાગ વાળો રવિ ભગત, પ્રત્યક્ષ અને પ્રગટ. બરાબર બરાબર. ચંદ્રમા છે કે નથી? છે ને? દેખાતો નથી. હા, છે ખરો, એટલે શું કહેવાય? એ પ્રગટ કહેવાય. જે વસ્તુ તમે જોઈ શકો એ શું કહેવાય? બરાબર ને? શું આવ્યું? આપણું કલ્યાણ પ્રત્યક્ષ ભગવાનને સમજે છે ને, પ્રગટ નહીં. પ્રગટ અને પ્રત્યક્ષના બે વિભાગ કહેવાય. જે વસ્તુ પૃથ્વી પર છે પણ આપણે દેખાતી નથી, માટે પરોક્ષ ન કહેવાય. પરોક્ષ કેને કહેવાય? જે નથી. જે વસ્તુ નથી એને પરોક્ષ કહેવાય. જે વસ્તુ છે દેખાતી નથી માટે પ્રગટ કહેવાય. પ્રત્યક્ષ એટલે આપણે જેને આપણે રૂબરૂ જોઈ શકીએ. પ્રતિવતા ઈચ્છા એટલે તમે મને જોઈ શકો, હું તમને જોઈ શકું. મુખો મુખ, તમારો ફેસ હું જોઈ શકું, મારો ફેસ તમે, બરાબર ને? એટલે આપણું કલ્યાણ પ્રત્યક્ષ ભગવાનને આશ્રય કરીને છે, સમજાણું? અને શાસ્ત્ર પ્રમાણે વર્તવું એ બીજાના કલ્યાણને માટે. શા માટે? આપણે પ્રમાણે વર્તીએ તો આપણે એને ગુણ આવે, એને કરીને આપણે વાત કરીએ તો વાત એને સમજાય. સ્વામી કે હેત ન હોય અને તમે વાત કરો ઉપાસનાની, સાકરપણાની, તોય પણ નકામું. હમ કારણ હેત નથી એટલે વાત અવળી લે ને. અને હેત હોય તો ગમે વાત કરો ને તો એ અવળી આવે. જો, એટલે આપણું ખબર પડી ને કલ્યાણ પ્રત્યક્ષ ભગવાનને આશ્રય કરીને જોયું. કેને કર્યું? કુસુર કૃબાઈએ જોયું. પ્રત્યક્ષ ભગવાન એ કે મળે અને જે જે કાંડું પકડે ને તે જે આપણું કલ્યાણ થાય. જો, બ્રાહ્મણ કે તું કથા વાંચ, મારે સાંભળવાની, બસ હાલ્યા રાખે. પણ જેમ શ્રી કૃષ્ણ ભગવાને રૂક્ષ્મણીનું હરણ કર્યું, કાંડું પકડ્યું ને, આમાં લાંબો હાથ કરી અને ગાડામાં નાખીને વીઆઈ ગયા, જો હરણ કરી. એમ જેથી ભગવાન પ્રત્યક્ષ મળે અને આ જેથી કાંડું પકડે ને તેથી કલ્યાણ થાય. મહારાજને ગયા ખબર પડી ને, રોકાણા પછી જમવાનું માગ્યું રાતે બે વાગ્યા. પછી બા આવ્યા, થાળ લઈ આવ્યા, મહારાજ બે સારે જમાડ્યા, રોટલો દીધો. પછી થોડું પાછું પાછું આમ ગયા ને આમ આમ ખાનું પકડ્યું તો બાને ઓહો બહુ કરી ગયા, મારો સંકલ્પ પૂરો કરવા ભગવાને આ ચરિત્ર કર્યું છે. પણ બી હાસું હોય ને તો ઉગી આવે, એ ધ્યાનમાં રાખવાનું. બી ખોટું હોય છે ને તો ઉગશે નહીં. એમ આપણો તીવ્ર સંકલ્પ હોય તો જરૂર ભગવાન પૂરો પૂરો કરે કરે ને કરે. બી હાસું બહુ જી બસ. જો ઘઉં છે, માંડવી છે, અનાજ છે, એ ત્રણ વર્ષ પછી ઉગે નહીં, પણ ખડ પીળું હોય તો એ ગમે એટલા વર્ષ જાય ને તો ઉગી આવે. જોયું કુદરતની ગતિ છે ને. જો બે વર્ષ પછી માંડવી છે ને ઉગે નહીં, ઘઉં છે, બાજરો જે હોય જો, પણ ખડ છે ને એ ત્રણ વર્ષ સુધી વરસાદ ન વરસે તોય પણ પાછું ઉગી આવે, ખડે નહીં. એમ જે સંકલ્પ કર્યો હોય સંકલ્પ ભગવાન પૂરો કરે કરે, સમજ્યા ને? માટે લખ્યું આપણું કલ્યાણ પ્રત્યક્ષ ભગવાનને આશ્રય કરીને શાસ્ત્ર પ્રમાણે વર્તવું એ બીજાના કલ્યાણને માટે. જો અમે બીડી ન પીએ તો તમે કહી શકીએ, પણ અમે લગાડી તો શું કહીએ? ગુણાતીતાનંદ સ્વામી કે ગુરુ સોળ આના પાળે ત્યારે શિષ્ય આઠ આના પાળે. આપણે પાંચ વાગે ઉઠીએ તો વાહેલી પ્રજા સાત વાગે ઉઠે. હમ બોલો, હાલો બસ.
કેટલાક ધર્મમાં આકરા હોય પણ સમજણ થોડી હોય, ને કેટલાક ધર્મમાં સામાન્ય હોય તોય પણ સમજણ સારી હોય. માટે સમજણ હોય તે વૃદ્ધિ પામે. વાત એકસો ને પંચાણુંમી.
કેટલા ધર્મમાં આકરા હોય પણ સમજણ થોડી હોય, કેટલાકને સમજણ જાજી હોય તો ધર્મમાં શિથિલ હોય.
પણ બે વાત રાખવાની, સમજ્યા ને? એક હાથે તાળી પડે નહીં, બે હાથ જોઈએ ને, એ બે વસ્તુ જોઈએ, સમજ્યા? ફૂલ હોય તો સુગંધ જોઈએ, સુગંધ હોય તો જ ફૂલ કહેવાય. જેમાં સુગંધ નથી તો ફૂલ ન કહેવાય, ડુપ્લિકેટ કહેવાય. હા, બરાબર ને? ફૂલ વિના સુગંધ ન હોય અને સુગંધ વિનાનું ફૂલ ન હોય. એટલે કેના નિયમમાં બે વસ્તુ છે. જો એની વસ્તુ આપણે મોટા પુરુષની આજ્ઞાથી પાળીએ તો કોઈ દી ધર્મ કોઈ દી ગરમ ન થાય. એની વસ્તુ આપણે મેળે કરીએ તો આપણને થોડું એવું થાય. એટલે કંઈ ધર્મમાં કોઈ આકરા હોય તો નિયમ ઓછા હોય, કોઈ નિયમ હોય તો ઓલું હોય. એટલે આજ્ઞા એ મહત્વ છે, સમજ્યા ને? આજ્ઞા તો ઉપાસના, જેની આજ્ઞા એની ઉપાસના, જેની ઉપાસના એની આજ્ઞા. શિક્ષાપત્રી અને મહારાજ બે જુદા નથી. સ્વામિનારાયણ ભગવાન કયો તો શિક્ષાપત્રી, અને શિક્ષાપત્રી કોઈ તો ભગવાન સ્વામિનારાયણ. હા, મારી વાણી એ મારું સ્વરૂપ છે ને, બોલો. મારી આજ્ઞા એ મારું સ્વરૂપ છે. જો એટલે બે પ્રકારની વસ્તુ હોય છે, સમજ્યા ને? કોઈ કેટલા સત્સંગમાં આકરા હોય તો ઢીલા હોય, અને કોઈ ઓલામાં હોય હોય એ પ્રમાણે હોય. કારણ સત્સંગ એટલે સમુદ્ર, સમુદ્રમાં બધા રત્ન હોય, બધા પ્રકારના માણસો હોય, બધા પ્રકારના. ગોપાળાનંદ સ્વામી લખ્યું ને, સ્વામિનારાયણ સંપ્રદાય છે એની અંદર હાથ ધામના મુક્ત છે અત્યારે. જો એ વખતમાં, જો હવે તો કેટલા હોય બહુ ખબર ન પડે. એના વખતમાં ગોપાળાનંદ સ્વામી કે આ સભા બેઠી છે, એ સભાની અંદર હાથ ધામના મુક્ત છે, ભગવાન સ્વામિનારાયણની સભા છે તોય. કારણ સત્સંગ છે રત્ન સમુદ્ર બધે હોય, અને બધે હોવું જોઈએ તો જ છે ને કિંમત કયોજી. અને કોઈ આકરા હોય સમજે ને, પછી સમજણ ન હોય, અને કોઈમાં સમજણ હોય તો ઓલું ન હોય.
જેમાં રૂપ એમાં ગુણ ન હોય અને ગુણ હોય તો રૂપ ન હોય. હા, છે ને, બે ભેગું ન હોય, સમજ્યા ને? બે વસ્તુ ક્યારે ભેગી થાય? તો પ્રત્યક્ષ ભગવાન હોય ત્યાં. જો બિલાડી, હા બોલો, ઉંદર બે ભેગા રહે? ન રહે. જો અને છતાં રહેતા હોય તો ત્યાં ભગવાનનું પ્રત્યક્ષપણું કહેવાય. સતાન સ્વામીએ સત્સંગ જીવનમાં વન વિચરણ લખ્યું લખ્યું છે. જો અહીંયા બકરી અને સિંહ એક વાસણમાં પાણી પીએ. જો એટલે જ્યાં વેરભાવ નથી, જ્યાં દુશ્મનતા નથી, એવું સ્થળ હોય ને જ્યાં ભગવાન પ્રત્યક્ષ હોય. સમજાણું? આ નિશાની બતાવી સતાન સ્વામીએ સત્સંગ જીવનની અંદર. સહેજ વૃત્તિઓ, જ્યાં રામ હોય ત્યાં કામ ન હોય અને કામ હોય ત્યાં રામ ન હોય. જ્યાં દિવસ ત્યાં રાત્રિ ન હોય, રાત્રિ હોય ત્યાં દિવસ ન હોય. જ્યાં સુખ હોય ત્યાં દુઃખ ન હોય અને જ્યાં દુઃખ છે ત્યાં સુખ ન હોય. એટલે સમજણ છે, સમજ્યા ને? પણ જ્ઞાન ન હોય તો નકામું. જ્ઞાન ભેગી સમજણ બે વસ્તુ જોઈએ, સમજ્યા ને? તો આપણા માટે, બીજાને માટે, દરેકને માટે સુખદાયી, શાંતિકારક, આનંદકારી વસ્તુ બને છે. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.